નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વાપી દમણ ગંગા રેલવે બ્રિજ પરથી મૃત નવજાત બાળક મળી આવ્યું છે, જે અંગે જીઆરપી પોલીસે વાલી વારસાની શોધખોળ હાથ ધરી છે. વલસાડ જિલ્લાના વાપી દમણ ગંગા રેલવે બ્રિજ પર મૃત નવજાત બાળક મળી આવ્યું છે, જે અંગે જીઆરપી પોલીસે વાલી વારસાની શોધખોળ હાથ ધરી છે. બાળકના મૃતદેહને વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યું છે. રેલવે જીઆરપી પોલીસે સ્થાનિક પોલીસની મદદથી જિલ્લાની હોસ્પિટલોમાં તપાસ હાથ ધરી છે, તેમજ આજુબાજુના સીસીટીવી પણ ચકાસણી કરવાની કામગીરી હાથ ધરી છે. નવજાત બાળકને ત્યજી દેનાર વ્યક્તિની શોધખોળ હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.